ભાઈ સાહેબ, નાયબ નિયામક અધિકારી શ્રી વિચરતી જાતિ પ્રમુખ શ્રી જયેશભાઈ વાઘેલા અત્યારે મંચ પર ઉપસ્થિત છે, તો એમનો દીપ પ્રાગટ્યનો આપણે કાર્યક્રમ ચાલુ કરીએ છીએ. સૌપ્રથમ
તમે.
ગડગડાટ વધારો છો, તાળીઓથી વધારી લેજો, ગડગડાટ સાથે.
ભારત માતા કી. ખૂબ ખૂબ આભાર. આજ પર મંચ પર ઉપસ્થિત ખૂબ જ સારું કાર્ય કરી રહ્યા છે એવા આપણા નિયામક શ્રી વૈદ સાહેબ, આપણા ખેડા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ છે એવા અમારા ડાભી સાહેબ, મંચસ્થ પર આજે મહિલા તરીકે ઉપસ્થિત છે એવા ભારતીબેન, સલોનીબેન, સોરી, પહેલી વાર મુલાકાત થઈ એટલે દરેકના નામ નથી યાદ, સલોનીબેન, અને મારા જમણા હાથે બેઠા છે એવા શ્રી જયેશભાઈ વાઘેલા, જે તળપદા વિકાસ ટ્રસ્ટના પ્રમુખ છે.
સલોનીબેન, સલોનીબેન.
વિચરતી વિમુખ જાતિ સમાજમાંથી જે જે વ્યક્તિઓ અત્રે ઉપસ્થિત છે, સૌથી પહેલા એમનો આભાર કે આટલા વરસાદમાં પણ એ લોકો અત્રે એમના સમાજના છેવાડાના વ્યક્તિના ઉત્કર્ષ માટે ઉપસ્થિત રહ્યા છે. ચરોતર તળપદા સેવા વિકાસ ટ્રસ્ટ તેમજ જિલ્લા નાયબ નિયામકના સંયુક્ત ઉપક્રમે આ એક જાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિરમાં અમારા જે મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી છે એ વિચરતી અને વિમુક્ત જાતિ માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવેલ છે. એ યોજનાનો લાભ આપ કેવી રીતે લઈ શકો, એ યોજનાઓ કઈ કઈ છે, એની વિસ્તૃત માહિતી આપને એક ફોલ્ડર તો આપવામાં આવશે, પણ એની જે માહિતી વક્તવ્ય સ્વરૂપે સલોનીબેન પટેલ છે એ માહિતી આપશે. વધુમાં જે આપણી ચાલીસ જ્ઞાતિઓ છે, જે વિચરતી વિમુખ જાતિઓ તરીકે અત્યારે સરકારે એમને નોટિફાઈ કરેલી છે, એ જાતિઓનો ઇતિહાસ પણ સમ્રાટભાઈ તળપદા આપને કહેશે કે આ એક ચાલીસે ચાલીસ જાતિઓનો પોતાનો આગવો ઇતિહાસ છે. અંગ્રેજો સામે જ્યારે આ જાતિઓએ પડકાર ફેંક્યો હતો, આ જાતિઓ અંગ્રેજો સામે ઊભી રહી હતી, સામનો કરી રહી હતી, એટલે અંગ્રેજોએ આ લોકોને ક્રિમિનલ ટ્રાઇબ તરીકે જાહેર કર્યા હતા.
ઉપક્રમે જે એનટી ડીએનટીની એટલે વિચરતી અને વિમુક્ત જાતિ એની એનામાં જે જાગૃતિ લાવવાના છે એને લઈને એક આ સમાજ શિક્ષણ શિબિર રાખવામાં આવ્યું છે. હવે એની અંદર આપણે મોટે ભાગે વિચરતી અને વિમુક્ત જાતિ બે જાતિઓનો ઉલ્લેખ થયેલો છે. હવે વિચરતી જાતિ કુલ અઠ્યાવીસ છે અને વિમુક્ત જાતિ છે એ કુલ બાર છે. હવે એમ કુલ ટોટલ ચાલીસ જ્ઞાતિઓ છે. વિચરતીની અંદર બધા વણઝારા જ્ઞાતિ છે, વાંસખોડા જ્ઞાતિ છે, એવી કુલ ટોટલ અઠ્યાવીસ છે. અને બીજી બાર જ્ઞાતિ જે વિમુક્ત થયેલી છે એવી બાર છે. એમાં બાપણા છે, ડબીર છે, દેવી પૂજક છે, વાઘરી છે, એની અંદર સંધિ છે, ઠેબા છે. આવી બધી અલગ અલગ જે રાજ્યોની અંદર ફેલાયેલી છે એવી કુલ બાર જ્ઞાતિઓ છે. હવે એની અંદર આ જે વિચરતી અને વિમુક્ત જાતિ જે છે.
પ્રથમ મંચ પર ઉપસ્થિત તમામ મહાનુભાવો નું ખૂબ ખૂબ સ્વાગત છે અને સાથે જ અહીંયા ઉપસ્થિત તમામ વિચરતી અને વિમુક્ત જાતિના ઈસમોનો આપનો કિંમતી સમય ફાળવીને આજના કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત થયા છો એ બદલ આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ જે છે એની અંતર્ગત નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ હેઠળ વિચરતી અને વિમુક્ત જાતિઓ જે કુલ, જેમ સમ્રાટભાઈએ કહ્યું તેમ કુલ ચાલીસ જાતિઓ છે. એ ચાલીસ જાતિઓ માટે સરકારે વિવિધ પ્રકારની યોજનાઓ અમલમાં મૂકેલી છે. એ યોજનાઓની હું તમને વિસ્તૃત માહિતી આજરોજ આપવા ઈચ્છું છું, જેના કારણે આજે જે સમાજ શિક્ષણ શિબિરનું આયોજન થયેલું છે એ આયોજનનું ખરેખર એ સાર્થક થાય. એ ત્યારે જ સાર્થક થશે જ્યારે એ સમાજમાં આ યોજના વિશેની પણ ખરેખર જાગૃતિ આવશે, એ યોજનાઓનો લાભ તમારા સુધી પહોંચશે, તમે એનો લાભ ઉઠાવશો અને એનાથી તમારા જીવનમાં પ્રગતિ થશે. તો આ જ ઉદ્દેશ્ય છે આજની જે આ સમાજ શિક્ષણ શિબિર છે એનું આયોજન કરવાનું. આ શિબિર માત્ર ખેડા જિલ્લામાં નહીં, પરંતુ આજ રોજ જે મુક્તિ દિવસ છે એ એના ઉપક્રમે તમામે તમામ ગુજરાતના તમામ જિલ્લાઓમાં આજે સમાજ શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવેલું છે, જેથી સૌ વચ્ચે એક એકતા, દરેક સમાજ વચ્ચે એક એકતાનું ગઠન થાય, સૌ એક જ જે મુખ્ય પ્રવાહ ચાલે છે એમાં કોઈ જાતિ પાછળ ના રહી જાય, તમામે તમામ જાતિનો અંદર સમાવેશ થાય અને એવી જ રીતે ગુજરાત પણ આગળ વધે અને આપણું ભારત આગળ વધે. માં ઉપસ્થિત છે ગુજરાત વિચરતી અને વિમુક્ત જાતિ વિકાસ નિગમ, જેનું એક કાગળ આપની પાસે અત્યારે પહોંચી ગયું હશે. એમાં કેટલીક યોજનાઓ જે છે, ખાસ કરીને મુદતી ધિરાણ યોજના જે ટર્મ લોન કહેવાય છે, તો જે ખાસ કરીને નાના ધંધા છે, વ્યવસાય છે, રોજગારની પ્રવૃત્તિઓ હોય તો એની માટે બે લાખ રૂપિયા સુધીની વ્યક્તિગત, એટલે એક વ્યક્તિ દીઠ એટલી યોજના બે લાખ રૂપિયા સુધીની આપવામાં આવે છે. એમાં વય મર્યાદા એકવીસ વર્ષથી પચાસ વર્ષની છે. પછી કુટુંબની જે વાર્ષિક આવક છે એ ત્રણ લાખથી વધુ ન હોવી જોઈએ.
હોય તો અમારે વિચરતી વિમુખ જાતિને આપવાનું રહે છે. એ રીતના આ સ્કૂલોમાં અમારે હાલની તારીખે જો કોઈ દીકરો નવમામાં આવે છે તો નવથી બાર સુધી એનું ભણતર, એનું રહેવાનું, જમવાનું, યુનિફોર્મ, એને તેલ, સાબુ બધું એ શાળા. હું પ્રણવ વૈદ્ય, જિલ્લા નાયબ નિયામક, વિકસતી જાતિ, Nadiad, જિલ્લો ખેડા.
આજે જે સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો, આખો કાર્યક્રમ શું હતો અને એનો ઉદ્દેશ્ય શું હતો?
આજે જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે તે મુક્તિ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો છે. એકત્રીસ ઓગસ્ટના રોજ સરકારશ્રીની સૂચના હતી કે આવો એક કાર્યક્રમ કરો જેનાથી સરકારશ્રી દ્વારા વિચરતી અને વિમુખ જાતિઓ માટેની જે યોજનાઓ છે તેનો બહોળો પ્રચાર પ્રસાર થાય અને વિચરતી અને વિમુખ જાતિઓના વ્યક્તિઓ આનો વધુમાં વધુ લાભ લઈ શકે, તે આ યોજનાનો તે આ મુક્તિ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ હતો.
કાર્યક્રમ તમામ વિચરતી વિમુખ જાતિના લોકોને આપ દ્વારા શું સંદેશો આપવા માંગો છો?
અત્રેથી જે અમે જે માહિતી પૂરી પાડી છે યોજનાકીય, એ માહિતી છેવાડાના માનવી સુધી પહોંચે તે આ અમારો મુખ્ય ઉદ્દેશ રહેવાનો છે. અત્રે ઉપસ્થિત જેટલા પણ સમાજના આગેવાનો છે, વિચરતી વિમુખ જાતિના વ્યક્તિઓ છે, એ અત્રેથી મળેલ માહિતી એમને નીચે સુધી પહોંચાડે તેવી અમારી ઈચ્છા છે.
મારું નામ હિરેન બ્રહ્મભટ્ટ છે, વડોદરાથી આવું છું અને ખેડા જિલ્લા બક્ષીપંચ મોરચાનો હું પ્રભારી છું.
હિરેનભાઈ, આજે આ સમગ્ર કાર્યક્રમ યોજાયો, એ કાર્યક્રમ શું હતો અને એનો ઉદ્દેશ્ય?
આજનો જે કાર્યક્રમ છે એ મુક્તિ દિવસ તરીકે ઓળખાય છે, એકત્રીસમી ઓગસ્ટ. અને આજનો જે મુખ્ય એનો ઉદ્દેશ એ હતો કે જે વિચરતી વિમુક્તિ જાતિ છે, જે હજુ વિકાસના મુખ્ય ધારામાં જોડાઈ નથી, તેના માટેનો આજે પ્રોગ્રામ હતો. એટલે એની સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ છે, જે નાના નાના ઉદ્યોગો કરે છે, જે માતાઓ બહેનો છે, જે એ જાતિમાં આવતા જે બાળકો છે, જે અભ્યાસ માટે જે યોજનાઓ છે, એ યોજનાઓ એમના સુધી પહોંચે એનો આજે આ મુખ્ય ઉદ્દેશ હતો. અને આજે આપણા મીડિયાના માધ્યમથી પણ છેવાડાના માનવી સુધી આ વિષય જાય અને તેઓ આ યોજનાઓનો લાભ લે એવી પણ અમારી ઈચ્છા છે. એટલે આજે બક્ષીપંચ મોરચા તરીકે અમે પણ આજે જોડાયા છે. મારી સાથે ખેડા જિલ્લાના બક્ષીપંચ મોરચાના પ્રમુખ જે છે કિરણસિંહજી ડાભીજી તથા અમારા બક્ષીપંચ મોરચાની ટીમ અહીંયા સદભાગી થવા, લોક ઉપયોગી થવા માટે આવી છે અને આવનારા સમયમાં આ યોજનાઓ મંડળો સુધી પહોંચે તેવી અમારી ઈચ્છા છે. અમારા રાષ્ટ્રીય પ્રમુખ જે છે કે લક્ષ્મણજી, એ રાષ્ટ્રીય સ્તરે એકવીસ રાજ્યોમાંથી નેતાઓ ભેગા કરીને દિલ્હીમાં એમને પ્રોગ્રામ કર્યો અને ગુજરાત રાજ્યના બક્ષીપંચ મોરચાના પ્રમુખ મયંકભાઈ નાયક એ પણ ઘણા વર્ષોથી આ યોજનાઓ માટે કટિબદ્ધ છે અને આગામી પ્રોગ્રામ પણ મોટા પાયે થાય તેની પણ યોજનાઓ કરી રહ્યા છે.
વિચરતી વિમુખ જાતિના તમામ જે લોકો છે એ લોકોને આ યોજના કઈ કઈ યોજના છે અને એનો લાભ ક્યાંથી મળે એનું માર્ગદર્શન.
એના માર્ગદર્શન માટે આજ રોજ અમારી સાથે સલોની મેડમ જે અહીંયા છે અને વૈદ સાહેબ જે નિયામક છે તેમને એમનું એડ્રેસ આજે આપેલું છે અને એડ્રેસ પર અવેરનેસ માટે એ લોકોને લીફલેટ તરીકે કાગળિયા પણ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે અને એની એક વેબસાઇટ પણ છે. એટલે વેબસાઇટ દ્વારા આગળના સમયમાં એના વોટ્સઅપ ગ્રુપ બને અને બધા સુધી વેબસાઇટ પહોંચે તથા મેન્યુઅલી પણ એ લોકો વિઝિટ કરે અને ઓફિસે જઈને આ બધાની યોજનાઓથી માહિતગાર થાય તેના માટેની આજે બધાને સૂચના આપેલી છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.